હેલો યુટ્યુબ ફેમિલી, સીતારામ, હર હર મહાદેવ ને જય માતાજી. તો કેમ છો તમે બધા મિત્રો? તો ઘણા ટાઈમ પછી આપણે નાનકડો એવો પાછો બ્લોગ શૂટ કરીએ છીએ અને કિચનમાંથી કરીએ છીએ, એટલે તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કાંઈક રેસીપી હશે તો જ આપણે કિચનમાંથી બ્લોગ શૂટ કરીએ છીએ. તો કીધું આજે નાનકડો વીડિયો શૂટ થઈ જાય. અને તારીખ થઈ ગઈ છે 6/1/26 અને અત્યારે સમય થયો છે બપોરનો 1:30 વાગ્યો છે અને અત્યારે તો લીંબુ ભરપૂર માત્રામાં આવે છે અને કીધું કેમ લીંબુનું અથાણું ન થઈ જાય, આપણે બનાવી જ નાખીએ લીંબુના અથાણાની રેસીપી. તો લીંબુ સરસ મજાના જો આમ પાતળી છાલવાળા મસ્ત આવે છે અને વિટામિન સીથી ભરપૂર એવા લીંબુ આવવા માંડ્યા છે સરસ મજાના. અને ભાવ પણ અત્યારે બહુ સારો એવો હોય છે કે ઓછા ભાવમાં સરસ મજાનું આપણું એક અથાણું બની જાય લીંબુ, કેમ કે અત્યારે વિન્ટરની સિઝનમાં લીંબુ સસ્તા હોય. તો કીધું બનાવી નાખીએ લીંબુનું અથાણું. તો એના માટે આપણે લીંબુ લઈ લીધા છે, તમે જોઈ શકો છો, અને લઈ લીધું છે મીઠું અને હળદર. બીજું આપણે કંઈ એમાં એડ કરવાનું નથી. તો સૌ પ્રથમ તો આપણે લીંબુના કટકા કરી નાખીએ. ચાર ચીરા કરીને પણ ઘણા લોકો કરતા હોય અને ઘણા નાના નાના ટુકડા કરીને એ રીતે કરતા હોય, પણ ટુકડા કરીને કરીએ ને તો લીંબુ ફટાફટ ગળી જાય અને આમાં થોડીક વાર લાગે. તો આપણે અત્યારે તો બનાવીએ છીએ ચાર ચેકા પાડી આ રીતના ચારે સાઈડ, એ રીતના જ બનાવશું. જો આ રીતના તમે જોઈ શકો છો, ઊભા આડા ચેકા પાડી દેવાના છે ચાર, અને આપણે મૂકતા જઈએ તપેલીમાં બાજુમાં અને બનાવી નાખીએ લીંબુનું આચાર, જે બધાને ભાવતું જ હોય, ઘણાને મારા જેવા હોય ને બહુ ભાવતું હોય, એટલે કીધું બનાવી નાખીએ. અને બાકી તમે લોકો તો મસ્ત મજાનો સપોર્ટ આપો જ છો, પણ હજી મિત્રો વધુ સપોર્ટ આપો, સપોર્ટની મારે બહુ જરૂર છે. ચેનલને આપણે આગળ લઈ જવાની છે, એટલે તમે લોકો સરસ મજાનો સપોર્ટ આપો, મારા વિડીયોને વધુમાં વધુ શેર કરો. મારા વાલા ભાઈઓ બહેનો અને વડીલો, વિડીયોને શેર કરો વધુમાં વધુ અને લાઈક તો ફટાફટ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા જ નહીં. અને બાકી લાઈવમાં તો આપણે મળીએ જ છીએ ભાઈઓ બહેનો રોજ, એટલે તમે લોકો સપોર્ટ કરો મારા વાલા ભાઈઓ બહેનો, સપોર્ટની બહુ જરૂર છે. આ રીતના કરી નાખવાનો છે, બહુ ગપસપ નહીં કરીએ, નાનકડો જ વીડિયો બનાવવાનો છે આજે. જો લીંબુ આપણે થોડાક જ લીધા છે, બહુ નથી લીધા. આપણે એકલા ખાવા હોય પછી શું લીંબુ ઝાઝા બનાવીને કામ. જો આ રીતનું કરી નાખવાનું.
બાકી વિડીયોમાં જોડાયેલા રહેજો ભાઈઓ, બહેનો, વડીલો, મિત્રો. ત્યાં સુધીમાં આપણે તેલ ગરમ કરવા મૂકી દઈએ, કે આજે આપણે લીંબુ થોડાક અલગ રીતે બનાવી છે. બાકી તો હળદર મીઠાવાળા સાદા લીંબુ જ બનાવું છું, કીધું આજ થોડુંક કંઈક અલગ થઈ જાય લીંબુ, એટલા માટે. એટલે જો આ રીતના કટકા કરી નાખ્યા છે. હવે હળદર ને મીઠું બે એડ કરી દેવાનું છે, બે મિક્સ કરવાનું આ રીતનું, જેટલી જરૂરિયાત હોય એટલી હળદર મીઠાની. પણ મીઠું થોડુંક બને ત્યાં સુધી ચડિયાતું નાખીએ તો સારું, એટલે મીઠું આપણે થોડુંક ચડિયાતું લીધું છે. જો એડ કરી નાખ્યું બે મિક્સ. અને આપણું અહીં તેલ ગરમ કરવા મૂકી દીધું છે, જોઈ શકો છો. જો આ રીતનું ભરી દેવાનું છે લીંબુ. બીજી એક થાળી લઈ લઈએ. બાકી કટકા પણ કરી શકો, એવું નથી કે તમે આ રીતના જ. પછી તેલને વધારે ગરમ નથી થવા દેવાનું, સેજ એવું ગરમ થઈ થોડુંક જ ગરમ કરવાનું. બાકી સપોર્ટ કરો વાલા ભાઈઓ બહેનો, સપોર્ટની બહુ જરૂર છે આપણે, સપોર્ટ કરો ચેનલમાં. આ રીતનું મસ્ત એનું ભરી દેવાનું આખું લીંબુમાં, જગ્યા ન રહેવી જોઈએ, દબાવી દબાવીને મસાલો હળદર મીઠું ભરી દેવાનું ફૂલ. આપણે ભરી દઈએ. હજી આપણે રસોઈ બાકી છે આજે, તો કીધું તોય નાની રેસીપી કરી જ નાખીએ. લીંબુ પડ્યા છે થોડાક. ખાવાની મજા આવે, કેમ કે વધુમાં વધુ આપણે, વધુમાં વધુ નહીં પણ કહેવાય કે 15 દિવસ તો આપણે લીંબુને પેક એરટાઈટ બરણીમાં રાખવાના કાચની જારમાં, પછી જ આનો સરસ ટેસ્ટ આવે. ત્યાં સુધી કાંઈ ટેસ્ટમાં એટલી ખબર ના પડે. એરટાઈટ જારમાં રાખી દેવાના, પછી ખાવ એટલે જો તમને મજા આવે મસ્તીની. આ બધું ભરાઈ ગયું અને તેલ એ થોડુંક એવું જ ગરમ કર્યું છે, કેમ કે એકલા હળદર મીઠાવાળા કરે, પણ આપણે થોડાક આજે કંઈક અલગ લીંબુ બનાવીએ છીએ, હળદર મીઠું પણ સાથે આપણે આગળ જોતા રહેજો. જો આપણે કાચની જાર લઈ લીધી છે અને સરસ પાણીએ ધોઈ નાખી હતી એની સરસ મજાની. લીંબુને પહેલાં આપણે ધોઈ જ લીધા હતા, કોરા કરી નાખ્યા હતા, હું તમને આગળ વિડીયોમાં કહેતા ભૂલી ગઈ, પણ એ તો કોમન કહેવાય, બધાને ખબર હોય એટલે બધું ન કહેતી હોય. આ રીતના લીંબુ એક એક એડ કરી દેવાનું છે.
અને હવે જો આ તમે ડાયરેક્ટ પેક કરીને મૂકવું હોય તો મૂકી શકો, તો ખારા લીંબુ થાય. પણ આપણે એવું નથી કરવાનું, ખારા લીંબુ નથી બનાવતા, ગળા લીંબુ બનાવવાના છે. બધાની રીત અલગ અલગ હોય લીંબુ બનાવવામાં. બાકી આ રીતનું કરવું હોય તો ખાટું અથાણું તૈયાર થઈ જાય. એરપેક આ રીતનું બંધ કરીને 15 દિવસ માટે મૂકી દેવાનું. પણ હવે આપણે એમાં નાખશું કાશ્મીરી લાલ મરચું. કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે મસ્તીનું, જેટલું જોતું હોય એ પ્રમાણે. એમાં એડ કરશું આપણે ખાંડ. જોઈ શકો છો, જેટલા ગળિયા કરવા હોય એટલા ખાંડ એડ કરી દેવાની છે. કેમ કે પતિદેવને ખાંડવાળા લીંબુ ભાવે એટલે આપણે બનાવી છીએ આ રીતના. પછી જેટલો મસાલો વધ્યો છે એ એડ કરી દેવાનો. હળદર મીઠું વધારે થોડુંક બની ગયું હતું તો એ એડ કરી દેવાનું. અને આ જે તેલ ગરમ કર્યું છે, હવે રૂમ ટેમ્પરેચરમાં આવી ગયું છે, આપણે વધારે બહુ ગરમ કર્યું જ નહોતું, માપે જ ગરમ કર્યું હતું. તો હવે તેલ ગરમ કર્યું છે, એમાં તમે રાઈના મેથીના કુરિયા નાખવા હોય તો એડ કરી શકો, પણ આપણે કુરિયા એડ નથી કરતા. ડાયરેક્ટ થોડુંક સતત તેલ ગરમ કરીને એડ કરી દેવાનું છે. પછી મસ્ત મજાનું જો આ રીતનું હલાવી નાખવાનું. અને ખાવામાં બહુ મજા આવે, કેમ કે આ લીંબુ લાગે ખાટા મીઠા. અને ખાંડ તમે જેટલી ઘરમાં ખાતા હોય ફૂલ ગળ્યું તો એ રીતે બનાવવાના, બાકી મીડિયમ ખાંડ નાખવાના. અમારા ઘરમાં વધારે ગળ્યું ભાવે છે એટલે આપણે ખાંડનું પ્રમાણ વધારે રાખ્યું. હવે 15 દિવસ માટે આ લીંબુને આપણે પેક એરટાઈટ આ રીતની પેક કરીને મૂકી દેશું. 15 દિવસ પછી આપણે આ લીંબુ ખાશું એટલે વધારે મજા આવે. ત્યાં સુધી શું ખાંડનો ટેસ્ટ સરસ મજાનું ચડી ગઈ હોય, એકદમ ખાંડી, અને લીંબુ મીઠું હળદર લીંબુ પણ સોફ્ટ થઈ ગયા હોય એકદમ, એટલે મજા આવે ખાવાની. તો બસ જો આ આપણું લીંબુનું અથાણું તૈયાર છે. આમાં કુરિયાને એવું આપણે કંઈ એડ કર્યું નથી, સિમ્પલ તાજે તાજું ખાઈ શકાય એવું. શિયાળાની સિઝનમાં ખાવાની મજા આવે વધારે, એટલે આપણે આ લીંબુ બનાવ્યા છે. થોડુંક એવું કાશ્મીરી મરચું એડ કર્યું છે, બહુ વધારે નહીં. પછી તમે જેવું ઘરમાં તીખું ખાતા હોય એવું તમે એડ કરી શકો. અને આપણે અહીંયા કાલે બનાવ્યું હતું જો આ લીંબુનું ઓલું રાયતા મરચાંનું અથાણું, દેખાય જ છે જો લાલ લીલા. એ આપણે રેસીપી નથી બનાવી, કેમ કે થોડાક ટાઈમ પહેલાં જ હજી રાયતા મરચાંની આપી હતી, પણ પૂરું થઈ ગયું હતું ઘરે, એટલે કીધું બનાવી નાખીએ થોડુંક તાજું, વળી પાછું 10-15 દિવસ ખવાય એ રીતનું. અને આપણે એને ઉપર કપડું વીંટીને પેક કરીને મૂકી દીધું છે. આને આપણે 10એક દિવસ રહેવા દેશું, થોડુંક જ કર્યું છે તાજું ખાઈ શકાય એવું. એટલે લાલ લીલા મરચાં, લીંબુનું અથાણું, મજા આવે શિયાળામાં ખાવાની. એટલે હવે આપણે મૂકી દઈએ બરણી, થોડાક દિવસ પછી ખાશું ને પછી પાછા કહેશું નવા વિડીયોમાં કે કેવું બન્યું આપણું અથાણું. બાકી દેખાવમાં તો અત્યારે જોરદાર લાગે છે અને હું મારા વખાણ નથી કરતી, પણ સિરિયસલી સરસ જ બને આ અથાણું. તમે લોકો પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો આ રીતનું ખાટું મીઠું લીંબુનું અથાણું. રેસીપી ટ્રાય કરજો, બહુ સરસ બને છે અને મજા આવે છે. ખાસ કરીને તીખા ભાત, વઘારિયા ભાત આરે, વઘારેલી ખીચડી આરે ખાવાની વધારે મજા આવે. ટ્રાય કરજો જરૂરથી ચોક્કસ. તો ચાલો હવે આપણે લાંબી ગપશપ નહીં કરીએ અને આ વિડીયોને અહીંયા એન્ડ કરીએ. તો તમે લોકો લાઇક, શેર એન્ડ ખાસ સબસ્ક્રાઈબ કરવાને ભૂલતા નહીં મારા વાલા ભાઈઓ બહેનો ને વડીલો. તો ચાલો આવજો, બાય, સીતારામ.